વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ભીમનાથ તળાવની સાફ સફાઈની જે કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા માટે તેઓ પહોંચી ગયા હતા. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી Vadodara શહેરમાં ચાલી રહી છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આ વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને તનતોડ મહેનત કરી રહ્યા છે. સો દિવસના ટાર્ગેટ સાથે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને જેમાં પૂરપાટ ઝડપે કામગીરી આગળ વધી રહી હોય, વિશ્વામિત્રી નદી અને વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત આસપાસના જે તળાવો છે તેની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી હોય તેવામાં ભીમનાથ તળાવ જ્યાં પણ કામગીરી ચાલતી હોય તેનું નિરીક્ષણ કરવા માટે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પહોંચ્યા હતા. ભીમનાથ તળાવ ખાતે તેમણે કામગીરીનું નિરીક્ષણ કર્યું. તેમની સાથે સ્થાનિક નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા.
જે ગયા વર્ષે પાણીનું વરસાદના લીધે જે પૂરની પરિસ્થિતિનો સામનો Vadodara ના નગરજનોને કરવો પડ્યો, એ આ જોતા કામગીરી જોતા એવું લાગે છે કે આ વરસાદમાં, આ ચોમાસામાં કોઈને આવો સામનો નહીં કરવો પડે અને ભગવાન ક્યારે પણ આવો સામનો કોઈને ન કરવા દે. તમે જુઓ કે અમારું ત્યાં આગળ દાંડિયા બજાર ચાર રસ્તા છે, ત્યાંથી ત્રણ દિવસથી કામ ચાલી રહ્યું છે. એટલે અમે લોકો બંને કાઉન્સિલરો ત્યાંથી જોતા જોતા આ બાજુ આવ્યા કે હવે કેટલે પહોંચ્યું, આ બાજુ કેમ જેસીબી નહીં પહોંચ્યું? એટલે અહીંયા ચાલી રહ્યું છે કામ. જે આ જગ્યા છે, આ ડમ્પ આપણે ઊભા છીએ એ બધું જ અહીંયાથી ડમ્પ કાઢી અને અહીંયા આગળ એક તળાવ થશે. અહીંયા એક પિકનિકનો પોઈન્ટ જેવું થશે કે વિસ્તારના લોકોને પણ લાગશે, બાજુમાં સયાજી હોટલ છે કે સૂર્યા પેલેસ છે, ત્યાંથી પણ એક જોશે તો એવો એક વ્યૂ એમને લેક જેવો દેખાશે અહીંયા આગળ. અને જે અત્યાર સુધી આપણે કાગળો ઉપર કે ગમે ત્યાં જોયું હતું કે વિશ્વામિત્રી વિશ્વામિત્રી, પણ ખરા અંશમાં વિશ્વામિત્રીનું કામ આ વખતે થઈ રહ્યું છે. અમને પણ ગર્વ થશે કે જ્યારે અમે કાઉન્સિલર હતા ત્યારે વિશ્વામિત્રીની કામગીરી શરૂ થઈ હતી અને ત્યારે આ કામગીરી થઈ. મંગલ પાંડે બ્રિજ છે, ત્યાં આગળ જે કામગીરી ચાલી રહી છે ત્યાં આગળ પણ એક રિવરફ્રન્ટ જેવું થવાનું છે કે ત્યાં મોર્નિંગ વોકમાં વોકિંગ પણ કરી શકશે બધા, પિકનિક પણ કરી શકશે. અને અહીંયા આગળ પણ એવો એક સી આકારમાં એવો બનાવવામાં આવશે કે આ બાજુ મગરો હશે, અહીંયા આગળ પિકનિક કરી શકશે બધા. એવો પ્લાનિંગ પણ માન્ય કમિશનરશ્રીનો અને બધાનો કોર્પોરેશનની ટીમનો છે. એટલે બહુ જ ઐતિહાસિક વિશ્વામિત્રી જોવા મળશે.
ખરેખર આટલા ટાઈમથી જે વિશ્વામિત્રીના શુદ્ધિકરણની વાત ચાલતી હતી, પણ અત્યારે કમિશનર સાહેબનું કામ એવું સરાહનીય થઈ રહ્યું છે કે ખરેખર વિશ્વામિત્રી અત્યારે સાફ થઈ રહી છે એવું લાગી રહ્યું છે. કારણ કે હું અત્યારે સ્પોટ પર ઊભી છું, ભીમનાથ મહાદેવ છે, એની પાછળ તળાવ છે, ત્યાં આગળ અમારો પરશુરામ ભટ્ટો છે અને હું બરાબર બાજુમાં દર્શનમાં રહું છું. તો લાસ્ટ ટાઈમ જ્યારે પૂર આવ્યું ત્યારે ઘણા બહુ જ ઘણા લોકોને નુકસાન થયું છે, એ લોકોના ઘર આખા ડૂબી ગયા હતા. એટલીસ્ટ આ કામ થશે તો એ લોકોને જે પૈસાથી અને માનસિક રીતે જે નુકસાન થયું છે એ તો એટલીસ્ટ નહીં થાય, કારણ કે અત્યારે જે કામ ચાલી રહ્યું છે અને છ સાત મહિના તો અમારી હજી ટર્મ છે, એ પહેલાં તો પૂરું પણ થઈ જશે, એટલે અમને પ્રાઉડ ફીલ થશે કે આપણા ટર્મમાં કંઈક સારું કામ આપણે આપીને ગયા છે પબ્લિકને. Thank you, આભાર.
પ્રી મોન્સૂન કામગીરીમાં કાસોની સફાઈ કરવી, નદીનું વાઇડનિંગ, ડિસિલ્ટિંગ, જંગલ કટિંગ કરવું, એવી જ રીતે જે જૂના પુરાયેલા તળાવ છે એ પણ ધ્યાને આવે તો એને પણ ઊંડા કરવાની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. એવી જ રીતે અલગ અલગ એરિયામાં રિચાર્જિંગ વેલ બનાવવા, બોરિંગ કરી અને વોટર ફ્લડિંગમાં રાહત મળે એ દિશામાં કામગીરી થઈ રહી છે. આજવા પ્રતાપપુરા સરોવર પણ ઊંડા કરવાની કામગીરી ચાલી રહી છે. રામનાથ તળાવ, વાસ તળાવ, એવી રીતે આજે આ જામવાડી તળાવ છે પરશુરામ ભઠ્ઠા પાસે, એની ડિસિલ્ટિંગની કામગીરી કરવામાં આવી છે. અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે જૂના નકશા પ્રમાણે ડિમાર્કેશન કરી અને ડિસિલ્ટિંગ અને સાથે સાથે કન્સ્ટ્રક્શન ડેબ્રિસથી લગભગ સાઠ ટકા જેટલી કેપેસિટી ઓછી થઈ ગઈ છે, એનું ખોદકામ કરી અને વોટર બોડીને પૂર્વ સ્થિતિમાં લાવવામાં આવે, જેથી કરીને આજુબાજુના એરિયાનું જે વોટર લોગિંગ થાય છે એમાં ડ્રેન થાય. તળાવ વિશ્વામિત્રી નદીના કિનારે છે. ભવિષ્યમાં એને વિશ્વામિત્રી જોડે કનેક્ટ કરી શકાય કે કેમ તે માટે ટેકનિકલ એનાલિસિસ કરવાની પણ સૂચના આપેલી છે અને ભવિષ્યમાં નક્કી કરીશું કે ફેન્સિંગ કરી અને કોઈક વોટર બોડી ખૂબ આકર્ષક બને અને આજુબાજુના લોકો માટે એક રિક્રિએશનલ કે રિલેક્સ થવાની જગ્યા બને, પરંતુ એ આગળની વાત છે. અત્યારે હાલ પૂરતું તો ડિસિલ્ટિંગ કરી અને તળાવનો સંગ્રહ કરી શકાય એ પ્રકારનું બફર ઝોન બને, જેથી કરીને વોટર લોગિંગમાં રાહત મળે.
સાહેબ, મશીનરીની જરૂર પડશે તો સ્થાયી સમિતિના અધ્યક્ષ તૈયાર છે.
હા, તો કોઈ પણ મશીનરીની જરૂર હોય તો જે કંઈ ઇજારા મંજૂર કરવાના છે અમે કરીએ જ છે. અને આ Vadodara શહેરનો પ્રાણ પ્રશ્ન છે વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ. આવનારા સો દિવસમાં યુદ્ધના ધોરણે કામગીરી કરી અને તમામ અધિકારીઓ ખડા પગે યુદ્ધના ધોરણે આ તમામ એજન્સીઓ પાસે દિલો જાનથી કામ કરી રહ્યા છે, વ્યવસ્થિત મોનિટરિંગ કરી રહ્યા છે. તમામ ગાઈડલાઇન, એન્વાયરમેન્ટની ગાઈડલાઇન હોય કે પોલ્યુશનની ગાઈડલાઇન હોય કે વાઇલ્ડ લાઇફની ગાઈડલાઇન હોય, એનું પણ પાલન કરી રહ્યા છે. અને એક આખું Vadodara શહેરનો તમામ અધિકારીગણ એક ગિયર્ડ અપ છે અને યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે કટિબદ્ધ છે અને એના માટે પ્રામાણિક પ્રયત્ન પણ થઈ રહ્યા છે.